અંદર આવતો રહે. ઓહો ભગત, આમ તો જો આપણે આવી હાટું જો પંખા ગોઠવી દીધા આમ તો.
પંખા ગોઠવી દીધા આમ તો આપણે હાટું.
એટલે કેવું છે? એવું કરે લે.
રામા ગાજે ખોડલ તરસિંગડા વાળી, ઓ ખોડલ તરસિંગડા.
ભગત, સોડા ને લીધી ને કોઈ કાન્યાનો ઝાપડો મેં હેઠા.
લાટર પટર લાટર પટર લાટર પટર હાથમાં.
ઓ રાજપરામાં.
ઉદરમાં મોરાઈ.
ખોડિયાર માની. તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં દીશો નો મજામાં તો આપણો વિડીયો જોતા રહે, ટૂંકમાં મજા આવી જાય છે. અને અંદાજ પહેલા તો જય માતાજી અને જય મામાદેવ. તો ફાઇનલી મિત્રો, આપણે બપોર સડી ગયો તો, અરે સોરી, બપોર પછી આપણે નીકળી ગયા છે ભાઈ બનારે. જોજો, આમને તમે ઓળખતા દીશો ગુજુ હિતો અને આપણા ગામના ભગત વિડીયો કોમેડી. આપણે બધા અમારા ગામમાં બધા ક્રિએટર જ છે. તો ફાઇનલી આપણે ઇકો ગાડી લઈને નીકળી ગયા છીએ મિની ગિરનાર. જો કે તમને ખબર જ પડી ગઈ છે આગલી સ્ક્રિપ્ટ બ્રિપ્ટ જોઈને, તમને બમલે જોઈને. તો ફટાફટ આ બે તો હે ને બીજી બીજી દાન જાય છે હાથે ને બીજી દાન, તો કોઈને રસ્તો ન ખબર કે કયો રસ્તો ક્યાંથી જવાય છે. હવે સીધો એ તો ખબર, હવે જ ખબર પડી ગઈ, કારણ કે ગૂગલ બુગલ કંઈક કર્યું પછી સહાય થાય પહોંચી ગયા. અને આપણે જ આવી પહેલી દાન, તો જોયું આગળ જઈને આપણે કેવો ડુંગર છે. અને હવે તો પહેલી દાન જોયું એટલે આપણને બહુ કાંઈ અનુભવ છે નહીં અને કાંઈ જાણકારી બાનકારી છે. અને ફટાફટ હવે આપણે નીકળી જઈએ ઓન the way એકવામાં વગર ટૂંકમાં પોકવામાં સેવી. હવે થમ્સઅપ સોડા લઈ લીધી, જો આ નાસ્તો બાસ્તો લઈ લીધો છે, વાટમાં નાસ્તો બાસ્તો કરતા જઈશું. અને જય માતાજી. હવે ટૂંકમાં વિડીયોમાં તમે જોડાઈ રહીજો, ખૂબ મજા આવશે. ને હું તો તમને દેખાડી દઉં આજ આપણે મિની ગિરનાર. હાલો.
ઉદરમાં મોરાઈ.
દુખિયાને સુખ આપે રે મારા રણુજાના ધણી રામદેવ. ડૂબે ના મારી નાવલડી. ઓ રાજપરામાં માડી ખોડલ દયાળી રે.
તો ફાઇનલી મિત્રો, આપણે ડુંગરે પહોંચી ગયા છીએ અને ઇકો આપણે થોડો પાર્કિંગ કરી નાખ્યો હતો. ફટાફટ હવે નાસ્તો ને એવું લઈ લીધું છે, તો ફટાફટ જઈએ ઉપર.
લઈને હવે
ઉપર સહેજ સહેજ માણસ દેખાય છે. આજ થોડુંક માણસ ઓછું લાગે. કેમ કેવું ભગત તમે, કે આપણે જ મંડા?
હરાજી એવું હતું.
કોઈ વાંધો નહીં, હાલો જોઈ જાઓ ડુંગર.
અમારે હિતુબા જોઈ જો થોડીક સેવા કરવા ગયા છે.
તું આમ તો ક્યાં ચડાવી?
એક બેન ને ભારો ચડાવવા ગયા છે ત્યાં લગીને આપણે બે ભગત તો થાકી ગયા પેટ્રોલ લઈ જઈને. કા કેમ છે તું પેટ્રોલ ખૂટી ગયું હતું ને? હે
પથારી ફરી.
કેટલો હલાયા? બે જેવું હાલી ગયા.
બે ફાયા ને.
ઓહો ભગત આમ તો જો આપણે આવી હાટું જો પંખા ગોઠવી દીધા આમ જો.
ઓ, પંખા ગોઠવી દે આમ તો આપણે હાટું.
એટલે બધા આપણે ક્રિએટર બની ગયા.
મને આજ ખબર પડે એટલે આપણે ક્રિએટર બની ગયા.
ભોગી ગયા એમને તરસિંગડા. આને મિની ગિરનાર કે કા?
આપણે હાટું તો તાત્કાલિક જો પગથિયા હોય તો કઈ નાખે તો જોત ખરા.
ઘર ભેગું થાને ભાઈ.
પ્રગતિ. મને પંખા બહુ ગમે, એકાદો ઘરે ઠોકતા
મને આજ ખબર પડી આપણે ત્યાં આવડા મોટા ક્રિએટર એવી
આપણે કેવા હું
ગુજરાતના ગુજરાતી ક્રિએટર.
તરગરા વાળા. ફાઇનલી મિત્રો આપણે ડુંગરે પહોંચી ગયા છે અને પછી હેઠે જોવો નજારો તમે. ઓહો અસલ ગિરનાર જેવો, આને કહેવાય તે મિની ગિરનાર ને.
અહીંયા તમે હાથ પાડો ને તો સિંહ બોલે.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે ગિરનાર, મિની ગિરનાર
તરસિંગડા મિની ગિરનાર.
પહોંચી ગયા છે, મંદિરે પહોંચી ગયા છે. અને બસ હવે પગથિયા થોડાક રહ્યા છે એટલે પછી જોવા મંદિરે,
પછી ઉપરનો નજારો દેખાડો.
પછી તમને દેખાડો. જોઈ જાઓ નજારો, એમનામાં એક નંબર લાગે છે, પણ અહીંયા આવો બી અનુભવ થાય તમને.
સારું.
અંદર આવતો રહે. ભગત સોડાને લીધી ને કોઈ કાન્યાનો સાપડો મેં ઠંડી છે માપે માપે હે ને, એટલે આ તો એમ છે. તો ફાઇનલી મિત્રો દર્શન બર્શન કરી લીધા છે. ફટાફટ આપણે એ થોડુંક ઉપર જવાય છે તો જાય હાલો ઉપર. તો ફાઇનલી ઉપર આવી ગયા છે આપણે અંધાઈથી ઉપર ડુંગર. જોઈ જોઈ એકદમ નજારો તમે આમ જો કેવું છે. એવું કરે લે. આ અમારા ગામના ક્યાંય પોહાય જ નહીં, ક્યાંય ન પોહાય. તો ફાઇનલી ફોટા બોટા પાડી લીધા છે અને જોઈ જાઓ આપણે જે સોડા લાયા હતા ઉપર ભગત તાર પીવાય ને એટલે સોડા લાયા, નાસ્તો લાયા છે, પણ એ આપણે ઈકામાં રહેવા દીધા, કારણ કે અહીંયા પછી ખોટો કચરો ન કરાય. ફટાફટ સોડા પી લેવી, પછી આ ત્યાં હેઠા લેતા જઈશું ને કંઈક નાખી દઈશું કચરા પેટીમાં કા.
બાટલો હારે રાખવાનો, પેટ્રોલ લેવા.
ઠંડી નથી હો, પાક ગરમ થઈ ગઈ. જો જો હિતુ બાબા બે બે દા, એક દાને વારો ના આવ્યો કા ભગત?
વિડીયો બનાવો.
વિડીયો બનાવશે. તો ફાઇનલી મિત્રો, આપણે તરસિંગડા ડુંગર ઉપર આવી ગયા છે અને અહીંયાથી આપણે એક વસ્તુ જડી છે, જેની હોય ને ભાઈ લઈ જાવ, એમના વસ્તુ પડી છે સહી સલામત, જોઈ જાઓ ભાઈ આપણે. હા, પણ ફાઇનલી આપણે હવે એટલે કે હવે નીકળવાનો પ્લાન થઈ ગયો છે. આપણે જોડે હાન થોડુંક જો સૂર્ય હાથમી ગયો છે અને આપણે જોઈ જો થોડુંક અંધારું થતું જાય છે. આપણે હવે અહીંયા થોડાક પગથિયા થઈ જાય ને એટલે વાંધો ન આવે. કાંઈ તું બા, એટલે આ વિડીયો એક હવે કરી, video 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 નકરા ગુજરાતમાં ગુજરાતી. તમારે ભગત વિડીયો ઉતારવાનો એક.
તો ફાઇનલ મિત્રો, આ આઈડીને સપોર્ટ કરજો, જે વિડીયો ઉતારે છે એમને.
જય ખોડિયારમાં. ફાઇનલી હવે આપણે હેઠા ઉતરી ગયા છીએ અને ઘર ભેગા આવી છે કા ભગત? મંદિરે લાઈટો બાઈટો થઈ ગઈ છે, એટલું અંધારું થઈ ગયું.
તો મિત્રો, 7:30 થઈ ગયા છે, તો હવે આપણે ઘરે જવા દઈએ. ચાલો.
લટાપટા લટાપટા હવે ઘરેથી ને.
ટાણા નાણા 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 નાણા.